હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો આજે આપણે જે ભરતીની વાત કરવા જઈ રહ્યા છીએ મિત્રો, તે એક ગુજરાતી અને ઇંગ્લિશ મીડિયમની પ્રાઇવેટ સ્કૂલ છે, જેની અંદર બાલ મંદિર, પ્રાથમિક અને માધ્યમિક શાળાઓ માટે કાયમી શિક્ષકોની ભરતી થવા જઈ રહી છે મિત્રો. ઓકે, તો સારી વાત એ છે કે વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા તમારું સિલેક્શન રહેશે, એટલે કોઈપણ જાતની એક્ઝામ કે ઓનલાઈન ફોર્મ ભરવા માટેની કોઈપણ જાતની ઝંઝટ છે નહીં મિત્રો. લાયકાતની વાત કરીએ તો કે ગ્રેજ્યુએટ અને બીએડ કરેલું હોય, પોસ્ટ ગ્રેજ્યુએટ કરેલા હોય તેના માટે આ સારી એવી પોસ્ટ છે, લાયકાત રહેશે તમારી. ઓકે, તો સંપૂર્ણ માહિતી આપણે લઈ લઈશું કે કયા કયા વિષયો માટે છે અને કઈ જગ્યાએ છે, સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપણે લઈ લેવાના છીએ. તો ચાલુ કરી દઈએ આજનો આપણો વીડિયો. વીડિયો ચાલુ કરતાં પહેલાં વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણી વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાંથી ગ્રુપમાં જોઈન થઈ જવું, જેથી કરીને તમને આવી ભરતીની માહિતી સૌથી પહેલાં મળતી રહે અને ભવિષ્યમાં તમારાથી કોઈપણ જાતના ફોર્મ ભરવાનું ચૂકી ના જવાય મિત્રો. વધુમાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણે આપણી ચેનલ ઉપર પ્રાઇવેટ તેમજ ગવર્મેન્ટ ભરતીની અવનવી અપડેટ લાવતા રહીએ છીએ. તો ચાલુ કરી દે આજનો આપણો વીડિયો. સૌથી પહેલાં બેઝિક માહિતીની વાત કરીએ મિત્રો, તો ભરતી સંસ્થાની વાત કરીએ તો કે જય અંબે શ્રી અંબે વિદ્યાલય વડોદરાની અંદર છે. ઓકે, ત્યારબાદ પોસ્ટનું નામ જોઈએ કે ટોટલ 3 છે, જેની અંદર કેજી ટીચર્સ એટલે કે જે નર્સરી છે, કિન્ડર ગાર્ડન માટે તેના ટીચરની વેકન્સીઓ છે. ત્યારબાદ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં પણ ટીચરની વેકન્સીઓ છે. ત્યારબાદ એમાં અલગ અલગ વિષયો રહેશે, સાયન્સ, મેથ્સ. ઓકે, એ આપણે ઓફિશિયલ નોટિફિકેશન દ્વારા જોવાના છે મિત્રો. ત્યારબાદ ગુજરાતી મીડિયમ છે, જે આ સ્કૂલની અંદર જ છે, તેની અંદર કોમ્પ્યુટર ટીચર અને અન્ય ટીચરની વેકન્સીઓ ખાલી છે, જે પણ આપણે ઓફિશિયલ નોટિફિકેશન દ્વારા આગળ જોઈશું, જેથી કરીને તમને વધુ ખ્યાલ આવી જશે મિત્રો. ઓકે, ખાલી જગ્યાઓની વાત કરીએ તો કે પોસ્ટ મુજબ આપણે અલગ અલગ રહેશે. ઓકે, પસંદગી પ્રક્રિયા વાત કરીએ એમ વોક ઇન ઇન્ટરવ્યૂ દેશે, કોઈપણ જાતનું ઓનલાઈન ફોર્મ ભરવાનું છે નહીં. લાયકાત બીએડ અને બે ગ્રેજ્યુએટ તમારી રહેશે. ઓકે, તો અત્યારે તમને ઓફિશિયલ નોટિફિકેશન દેખાઈ રહ્યું છે મિત્રો સ્ક્રીન ઉપર, જે આપણે ન્યૂઝપેપરમાંથી કટ લીધું છે. ઓકે, તો જેમાં વાત કરીએ ભરતી વિશે તો કે શ્રી અંબે વિદ્યાલય, વાઘોડિયા રોડ, વડોદરા, મોબાઈલ નંબર પણ આપેલો છે મિત્રો. ઓકે, તો આ સ્કૂલની અંદર વોક ઇન ઇન્ટરવ્યૂ છે. તો કેજી સેક્શનની વાત કરીએ સૌથી પહેલાં તો કે KG section to teach age group between 3 to 6 years, only female candidates. Okay, તો કિન્ડર ગાર્ડન માટે જે છે તમારે બાલ મંદિર માટે 3થી 6 વર્ષના શિક્ષક, સોરી, બાળકોને ભણાવવાના રહેશે મિત્રો, અને આની અંદર માત્ર ફિમેલ કેન્ડિડેટ જ એપ્લાય કરી શકે છે. ઓકે મિત્રો, ત્યારબાદ વાત કરીએ ઇંગ્લિશ મીડિયમની છે. ઓકે, તો એમાં જણાવેલ છે ટુ ટીચ ઇંગ્લિશ એસએસ એટલે કે social science, maths and environment અને in class 3 and 4. Okay, એટલે કે ત્રીજા અને ચોથા ધોરણ માટે ઇંગ્લિશ મીડિયમની અંદર ઇંગ્લિશ સબ્જેક્ટ, સોશિયલ સાયન્સ, સામાજિક વિજ્ઞાન અને મેથ્સ માટે શિક્ષકોની વેકન્સીઓ ખાલી છે મિત્રો. ઓકે, ત્યારબાદ આપણે ત્રીજી છે ગુજરાતી મીડિયમ છે, જેની અંદર કોમ્પ્યુટર ટીચરની વેકન્સી છે. Computer teacher practically train to teach in Section or higher section education, okay. એટલે કે શું કહેવાય, કોમ્પ્યુટર ટીચરની વેકન્સી છે. પ્રેક્ટિકલ ટ્રેન હોવો જોઈએ સેકન્ડરી અને હાયર સેકન્ડરી, એટલે કે માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિકની અંદર કોમ્પ્યુટર ટીચરમાં ભણાવી શકે તેવાની વેકન્સી ખાલી છે મિત્રો, ઓકે. ત્યારબાદ એમાં જણાવેલ છે contact with biodata between 10 AM to 12 noon, okay. સવારે 10થી 12 માટે તમારે બાયોડેટા સાથે ત્યાં ડાયરેક્ટ પણ તમે ઇન્ટરવ્યૂ માટે જઈ શકો છો અથવા કોલ કરીને તમે પૂછી શકો છો પહેલાં, ત્યારબાદ તમે જે ટાઈમે કહે તે ટાઈમે તમે જઈ શકો છો, ઓકે. તો આ હતી શ્રી અંબે વિદ્યાલય માટેની જે ભરતી છે શિક્ષકોની તેને શું કહેવાય, સૂચના. અચ્છા, આ વિડીયોની અંદર તમને કોઈ પણ જાતની ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, આપણે જરૂરથી તેનું નિરાકરણ લાવી દઈશું મિત્રો. તો વધુમાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. તો પણ જોડાઈ જવું, જેથી કરીને તમને આવી ભરતીની માહિતી સૌથી પહેલાં મળતી રહે મિત્રો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી ભરતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી.